વેડ રોડમાં ટેમ્પો ચાલકે કારીગરને અડફેટે લેતા મોત થયું છે. અતુલ નામનો કારીગર મિલના ગેટ પાસે બેઠો હતો. પૂર ઝડપે આવી રહેલ ટેમ્પોએ અડફેટે લેતા મોત નીપજ્યું છે. સાથે કારીગરો દોડી આવી ટેમ્પો ચાલકને પકડી પાડ્યો હતો. ટેમ્પો ચાલકના સાથી મિત્રોએ કારીગરોને માર મારવામાં આવ્યા હોવાના આરોપ લગાવ્યા છે. કારીગરો ટેમ્પો ચાલકને પકડીને પોલીસ હવાલે કરવાના હતા. ટેમ્પો ચાલક સ્થાનિક હોવાથી તેમાં નજીકમાં રહેતા મિત્રો દોડી આવીને કારીગરોને માર મારવા લાગ્યા હતા. ચોક પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી. યુવકના મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.